નવરાત્રીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે નવરાત્રી આયોજકોને વીએચપી દ્વારા ચેતવણી અપાઈ છે અને નવરાત્રી વિધર્મીઓને પ્રવેશ સાથે કામ પણ ન આપવા ચેતવણી આપવામાં આવી છે.
સુરતમાં નવરાત્રી આયોજકોને વીએચપી દ્વારા ચેતવણી અપાઈ છે. નવરાત્રીમાં વિધર્મીઓને લઈ અત્યારથી જ વિરોધ થઈ રહ્યો છે. નવરાત્રી આયોજકો વિધર્મીઓને કામ આપશે તો વિરોધ કરાશે તેમ કહ્યું હતું. મોટા નવરાત્રી આયોજનોમાં વિધર્મીઓના પ્રવેશ પ્રતિબંધની માંગ કરાઈ છે અને હિન્દુ માતા દીકરીઓને વિધર્મીઓ લવ જેહાદમાં ફસાવાનું ષડયંત્ર કરતા હોવાના આક્ષેપો કર્યા હતા. સુરતમાં અનેક મોટા આયોજકોમાં વિધર્મીઓના બેન્ડને કામ આપવામાં આવ્યું છે. સ્વર્ણ નવરાત્રી, સરસાણા ગામમાં યોજાયેલ નવરાત્રી જેવા આયોજકો વિધર્મીઓને જ કામ આપી રહ્યા છે. આયોજકોને અત્યારથી ધમકીભરી ચેતવણી અપાઈ છે અને વિદ્યાર્થીઓના પ્રવેશ કે કોઈ પણ પ્રકારનું કામ આપવામાં આવ્યું હશે તો આયોજન સ્થળ પર જઈને વિરોધ કરાશે અને કહ્યું હતું કે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકરો પોલીસને સાથે રાખી આયોજન સ્થળ પર પહોંચી રામધૂન સાથે સમગ્ર કાર્યક્રમનો વિરોધ કરશે.
પ્રતાપ રાજપુરોહિત, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક.
નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે, શું માંગ કરી છે વિધર્મીઓને લઈને નવરાત્રી મુક્તિ માટે?
દર વર્ષની જેમ આ વર્ષે બી બધા ગરબા આયોજકોને અમે નમ્ર વિનંતી અને ચેતવણી આપીએ જ છે કે તમે વિધર્મી મુક્ત નવરાત્રી કરો, પર એક બે આયોજક એવા છે જે અભી હજી સુધી આ મુદ્દાને ગંભીર રૂપે નથી લેતા. એ લોકોને અમે વિનંતી અને ચેતવણી આપી છે કે તમે આજે વિધર્મીને બેન્ડ આપ્યા છે એ તમે તાત્કાલિક ધોરણે બદલી દો. અગર તમે નહીં બદલશો તો અમે હિન્દુ સમાજ, હિન્દુ સાધુ સંતોને સાથે લઈ પોલીસ સંકલન કરીને જે કાયદેસર કાર્યવાહી હશે એ કરશું અને વિરોધ કરશું અને બહિષ્કાર કરશું.
લવ જિહાદની કેવી ઘટનાઓ સામે આવતી છે નવરાત્રી પર્વ દરમિયાન, આ બાબતે શું કહેશો?
નવરાત્રિના તહેવારોમાં આપણી બેન, દીકરી, માતા બહેનો સૌથી વધારે ભાગ લે છે અને ત્યાં નવરાત્રિમાં ગરબા ખેલવા આવે છે. અને લવ જિહાદના કિસ્સા વધારે અમે એ જ સાંભળવા મળે છે કે એ લોકોની મુલાકાત નવરાત્રિમાં થઈ હતી, તો એ પ્રમાણે આ લવ જિહાદને રોકવા માટે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે.